હેલો ફ્રેન્ડ્સ, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડની શાન એવું સેવ ટામેટાનું શાક બનાવીશું અને એ પણ ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે બનાવી લઈએ. સૌપ્રથમ આપણે ટામેટાં લઈશું અને એને ઝીણા સમારી લઈશું. આપણે ટામેટાં સમારી લીધા છે. એના માટે આપણે સેવ જોઈશે, કોથમીર, ઝીણા સમારેલા મરચાં અને કોથમીરની દાંડી અને બેસિક એવા બધા મસાલા જોઈશે. તો ચાલો આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. એક બે ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું આપણે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એક ગ્રેવી બનાવી લઈશું. મસાલા પલાળવાના છે. બે ચમચી આપણે ધાણા જીરું લઈશું અને મરચું છે એ અડધી ચમચી લઈશું, કારણ કે સેવ છે એ તીખી છે, તમને વધારે તીખું ભાવે તો લેવાનું. અડધી ચમચી હળદર લઈશું અને અડધી ચમચી ગરમ મસાલો લઈશું અને આપણે પાણી નાખી અને એને પલાળી લઈશું, જેથી મસાલા બરાબર પલળી જાય. અને આપણે આ કોથમીરની દાંડી લીધી છે એ અંદર નાખી દઈશું અને બધું કમ્પ્લીટ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું હશે તો એમાં આપણે વઘાર કરી લઈએ. એમાં લવિંગ અને તમાલપત્ર, રાઈ, જીરું બધું નાખી દઈશું. લીલા મરચાં નાખીશું અને હિંગ નાખીશું. અને પછી જે આપણે મસાલા પલાળ્યા હતા એ મસાલા નાખી દઈશું અંદર અને બરાબર મિક્સ કરી દઈશું. આ સબ્જી એકદમ ફટાફટ થઈ જાય છે. તમે જો લસણ ખાતા હો તો આ સ્ટેજ ઉપર તમે લસણ પણ નાખી શકો છો અને ડુંગળી પણ નાખી શકો છો. મસાલા બરાબર સંતરાઈ જાય એટલે આપણે ટામેટાં નાખી દઈશું અંદર. જો આપણા મસાલા સંતરાઈ ગયા છે અને આ સબ્જી છે તે ફટાફટ બે ત્રણ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો બનાવવાનું પણ એકદમ ઈઝી છે. એ આપણે ટામેટાં નાખી દઈશું. ટામેટાં નાખી એને બરાબર મિક્સ કરી લઈશું અને એમાં આપણે મીઠું નાખી દઈશું. મીઠું માપનું નાખવાનું છે, કારણ કે સેવમાં પણ મીઠું હોય છે, એટલે આપણે ટામેટાના ભાગ જેટલું આપણે મીઠું નાખીશું. અને મીઠું નાખવાથી ટામેટાં ફટાફટ ચડી જશે. તો એ ફટાફટ ચડી જાય અને મસાલો એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે એને સીજવા દઈશું. જો આપણા ટામેટાં ચડી ગયા છે, એક જ મિનિટ થઈ છે અને સરસ મસ્ત ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે ગરમ પાણી નાખીશું એટલે મસાલો જુદો ના પડી જાય અને એને બરાબર ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે આપણે તરત જ આપણે સેવ નાખી દઈશું અંદર અને સર્વ કરી લઈશું.
જો આપણે આ ઉકળી ગયો છે ટામેટાનો રસો, હવે આપણે એમાં સેવ નાખી દઈશું. સેવ નાખ્યા પછી આપણે એક અડધો મિનિટ જ આપણે એને એક રસ થવા દેવાનું છે, હલાવવાનું છે અને પછી આપણે એને ઉતારી લઈશું અને સર્વ કરી લઈશું. આપણું આ સેવ ટામેટાનું શાક થઈ ગયું છે. ગેસ બંધ કરી લઈશું અને ઉપર કોથમીર નાખી દઈશું અને હવે એને આપણે સર્વ કરી લઈશું. જો ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ મજા આવે છે. બધાને સરસ ભાવતું જ હોય છે. આ શાક ન ભાવે એવું તો બને જ નહીં. આ ગરમ ગરમ જ મજા આવે છે, એટલે ગરમ ગરમ બનાવીને તરત જમી લેવાનું આપણે. ચાલો, સબ્જી બની ગઈ છે. એના માટે આપણે પરોઠો બનાવીશું. એ પરોઠાનો લોટ લઈ લઈશું. આ પરોઠો ઓલ ઇન વન પરોઠો છે. કોઈ પણ સબ્જી સાથે કે કોઈ પણ પનીર સબ્જી હોય કે કઠોળ હોય કે કઢી હોય કે ગમે તેની સાથે આ પરોઠો ખૂબ સરસ લાગતો હોય છે અને બધાને ભાવે પણ ખરો અને ફટાફટ એકદમ જલ્દી થઈ જાય છે. તો આપણે આ પહેલાં આવી રીતે વણી લેવાનું છે અને પછી એમાં આપણે ઘી કે તેલ ગમે તે તમને ગમે તે લગાવી લેવાનું છે. આપણે જો આવી રીતે લગાવી દઈશું અને પછી એમાં આપણે કોરો લોટ છે એ ભભરાવી દઈશું અને પછી એને ફોલ્ડ કરી લઈશું અને પાછું આપણે ઘી કે તેલ લગાડી લઈશું અને પાછું પછી આપણે ફરી કોરો લોટ લઈ લઈશું અને આવી રીતે વાળી દઈશું અને હવે આપણે એને વણી લઈશું. આ એકદમ સહેલો પરોઠો છે, દરેકને આવડે છે અને દરેક બનાવતા પણ હશો ઘરે. તો આવી રીતે આપણે વણીને એને ચડવી લઈશું. જો આપણી તવી ગરમ થઈ ગઈ છે, હવે એના ઉપર આપણે પરોઠો નાખીને ચડવી લઈશું. હવે એક બાજુ થોડો ચડી જાય એટલે આપણે એને સાઈઝ ઉલટાવી લઈશું અને આ બાજુ પ્રોપર આપણે સરસ ચડવા દઈશું. જો આપણે એક બાજુ સરસ ચડી ગયો છે, હવે આપણે એમાં ઘી નાખી દઈશું. ઘી તેલ જે તમને ફાવે નાખી શકો છો. અને હવે સાઈઝ ઉલટાવી દઈશું અને સરસ રીતે આપણે શેકી લઈશું. તાવેતાની મદદથી આપણે દબાવીને સરસ શેકવાનું છે. આપણે બંને બાજુ આવી રીતે શેકી લઈશું. જો કે મસ્ત શેકાઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને સેવ ટામેટાની સબ્જી સાથે સર્વ કરીશું. તો તમે પણ આ ફટાફટ ઇન્સ્ટન્ટ વાનગી છે બનાવો અને ખાઓ, બહુ મજા આવશે. આપણને ટાઈમ ઓછો હોય તો આ એક પાંચ જ મિનિટમાં આ સબ્જી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવાની પણ ખૂબ મજા પડે છે.
જો ફ્રેન્ડ્સ, આપણું સેવ ટામેટાનું શાક કાઠિયાવાડની શાન એવું આપણું બનાવીને તૈયાર થઈ ગયું છે અને સાથે આપણે પરોઠો અને સલાડ સર્વ કર્યું છે. તમે પણ આ ડીશ બનાવો અને ખાઓ અને મને કોમેન્ટમાં જણાવો કે કેવી બની છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Listening. I see the signs when I seek for the lights. I know it's bad when I forget.